તમે Chaitar Vasava જેવા લાગો છો. મેં એમને એક જ વાત કરી છે કે હું પણ એક આદિવાસી સમાજમાંથી આવું છું. અમે પણ આદિવાસી સમાજના હક અને અધિકારની લડાઈ લડી રહ્યા છે. ચૈતરભાઈના ચહેરા મળવાથી કોઈ મને રાજકારણમાં કોઈ ફાયદો નથી. હું તમને પહેલે જ પણ કહી ચૂક્યો છું. હું બે
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla ખાતે આવી પહોંચેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં Chaitar Vasava જેવા દેખાતા એક યુવકે ભારે આકર્ષણ જમાવ્યું હતું. કોંગ્રેસની રેલીમાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar વસાવાને જોઈને 2 મિનિટ લોકો પણ ચોંકી ઉઠ્યા હતા, પણ બાદમાં જાણ થતાં લોકોમાં રમૂજ પણ ફેલાઈ હતી. ત્યારે Chaitar વસાવાના ડુપ્લિકેટ જેમ દેખાતા સંજય નીનામા, કે જેઓ ગુજરાત યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ છે અને સાથે સાથે તેમના જણાવ્યા મુજબ તેઓ છેલ્લા 10 વર્ષથી સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે, ત્યારે Chaitar Vasava જેવા દેખાતા સંજયભાઈએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. કોંગ્રેસના કેટલાક સ્થાનિક નેતાઓ Chaitar વસાવાના હમશકલ સાથે ફોટા પડાવતા પણ દેખાયા હતા. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં સંજયભાઈએ પોતાની રાજકીય સફર અને Chaitar Vasava જેવા ચહેરાની સામ્યતાના ઘણા બધા તેમણે ખુલાસા આ વિડીયોમાં કર્યા છે.
યાત્રામાં મેં ઉમરગામથી શરૂ કરી. ઘણા લોકોએ મને કીધું કે તમે Chaitar Vasava જેવા લાગો છો. મેં એમને એક જ વાત કરી છે કે હું પણ એક આદિવાસી સમાજમાંથી આવું છું. અમે પણ આદિવાસી સમાજના હક અને અધિકારની લડાઈ લડી છે અને ચૈતરભાઈ પણ એક આદિવાસી સમાજમાંથી આવે છે. પણ અમે એવી પાર્ટી સાથે જોડાયેલા છે કે જે આદિવાસીઓના હિત અને આદિવાસીઓના વિકાસની વાતો કરે છે અને આદિવાસીઓ સાથે આના હક અધિકાર માટે હર હંમેશા લડતી અમે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે. હું ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે હાલમાં કાર્યરત છું અને 2012થી હું કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલો છું. લોકો પહેલી વાર જોઈએ તો શકલ જોઈને ગભરાઈ જાય કે બંને ચૈતરભાઈ વસાવા કોંગ્રેસની રેલીમાં છે, પણ હું સ્ટેજ પરથી જ એમને આહવાન કરું છું કે હું એક વિચારધારાની પાર્ટી સાથે જોડાયેલો છું અને ચૈતરભાઈ જે પાર્ટીમાં જોડાયેલા છે એ આદિવાસી વિરોધી પાર્ટી સાથે જોડાયેલા છે. કોંગ્રેસ પાર્ટી એ આદિવાસીઓના હક અધિકારની વાતો કરે છે, જળ જંગલની જમીનની વાત કરે છે, એ કોંગ્રેસ પાર્ટી સાથે હું સંકળાયેલો છું. જ્યારે ચૈતરભાઈ વસાવા એ આદિવાસી વિરોધી પાર્ટી આમ આદમી સાથે સંકળાયેલા છે. હું ચૈતરભાઈ વસાવાને પણ એક આહવાન કરું છું કે તમે અમારી સાથે આવો અને આદિવાસી સમાજના જે પણ પ્રશ્નો છે, જે પણ આદિવાસી સમાજ સાથે અન્યાય થાય એ આપણે સાથે રહીને આ ગુજરાતની આદિવાસી સમાજને આગળ લઈ જઈએ અને આ ગુજરાતની તાનાશાહી સરકારને બદલવા એક સાથે મળીને બદલીએ.
ચૈતરભાઈના ચહેરા મળવાથી કોઈ મને રાજકારણમાં કોઈ ફાયદો નથી. હું તમને પહેલે જ કારણ કહી ચૂક્યો, 2012થી કોંગ્રેસ સાથે જોડાયેલો છું અને 10 વર્ષથી હું સરપંચ હાલ રનિંગ છું અને જિલ્લા પંચાયતના સભ્ય તરીકે હું ચૂંટણી પણ લડી ચૂક્યો છું. ચૈતરભાઈ જ્યારે મહેશભાઈ વસાવાના પીએ હતા એ જ સમયે હું મારા કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય ઝાલોદના હતા, એમનો હું પણ પીએ હતો. એટલે હું કંઈ નવો નથી કે કોઈ ચૈતર વસાવાના ચહેરાથી મને કોઈ રાજકીય ફાયદા થતા નથી. હું જાતે જ એક આદિવાસી સમાજ માટે લડું છું અને મારા વિસ્તારમાં હું એક યુવા ચહેરા તરીકે ત્યાં વર્ચસ્વ નિભાવું છું. અને કોંગ્રેસ પાર્ટી જ આવી છે કે જે મને ગરીબ પરિવારમાંથી આજે પ્રદેશના યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. એટલે મને કોઈ ચૈતર વસાવાથી ના ચહેરા મળવાથી મને કોઈ ફાયદો થતો નથી.
હાલ ગુજરાતના રાજકારણમાં ચૈતર વસાવાની બોલબાલા છે એમ કહી શકાય. હવે કોંગ્રેસને પણ ચૈતર વસાવાનો વિકલ્પ મળી ગયો છે, ત્યારે હવે ભાજપને ચૈતર વસાવાનો વિકલ્પ ક્યારે મળશે જોવું રહ્યું. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે અમારી સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.